Junagadh જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખનું રાજીનામું. ગોવિંદભાઈ ડાંગરનું કોંગ્રેસના તમામ પદ પરથી રાજીનામું. રાજીનામું આપ્યા બાદ ગોવિંદભાઈ ડાંગરના કોંગ્રેસ પર પ્રહાર. પ્રજાને પક્ષ અને અમારા નેતા પર કોઈ વિશ્વાસ નથી તેવું તેમનું કહેવું છે. ઉપરનું માળખું નબળું હોવાથી પક્ષ આજે છેલ્લા નંબરે રહી ગયો. અનેક રજૂઆત બાદ પણ કોઈ સાંભળતું ન હોવાનો ક્યાંક આરોપ કરાયો છે.
કારણ હવે ધીરે ધીરે આ પક્ષ પહેલા બીજા નંબરની પાર્ટી હોવાથી અને છેલ્લા નંબરે જાય છે, જે આજરોજ વિસાવદરના રિઝલ્ટ ઉપરથી જોઈ શકીએ કે હવે પ્રજાને અમારા પક્ષ ઉપર કોઈ વિશ્વાસ રહ્યો નથી અને અમારા નેતા ઉપર પણ કોઈ વિશ્વાસ રહ્યો નથી. જે સેટિંગને બધા કર્યા સોશિયલ મીડિયાથી જુઓ છો, એટલે ઉપરનું માળખું બહુ નબળું હોવાના હિસાબે કોઈને વિશ્વાસ નથી પક્ષ તરફથી.
આ બાબતે તમે કઈ ઉપર રજૂઆત કે કંઈ કરી હતી?
ઘણી વખત રજૂઆત કરેલ છે. છેલ્લા 15થી 20 વર્ષથી હું રાજકારણમાં સક્રિય છું, એટલે બધા હોદ્દા પણ ધરાવતો હોઉં અને બધા મોટા મોટા નેતા સાથે ઘનિષ્ઠ સંબંધ પણ હોય અને જેને રજૂઆત ઘણી વખત કરેલી છે, પણ એ બધી નિર્થ વાતો છે, આગળ કાંઈ બોલવું યોગ્ય નથી.